ડૉક્ટર યશવંતસિંહ પરમાર હોર્ટિકલ્ચર અને ફોરેસ્ટ યુનિવર્સિટી, હિમાચલ પ્રદેશ દ્વારા પ્રાકૃતિક ખેતી પર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન. પ્રાકૃતિક ખેતી અપનાવો તો આપણી ધરતી અને આપણી જિંદગી પણ બચી શકે છે, આચાર્ય દેવવ્રતજીએ કહ્યું છે. પ્રાકૃતિક ખેતી પર યોજાયેલ આંતરરાષ્ટ્રીય પરિષદમાં ફ્રાન્સ, સર્બિયા, બ્રિટન, મોરેશિયસ, નેપાળ વગેરે જેવા દેશોના કૃષિ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો છે. ડૉક્ટર યશવંતસિંહ પરમાર ઔદ્યોગિકી અને વનિકી યુનિવર્સિટી, નોની, સોલન, હિમાચલ પ્રદેશ દ્વારા French National Research Institute for Agriculture, Food and Environment, France and Indian Ecological સોસાયટીના હિમાચલ પ્રદેશના ચેપ્ટરના સહયોગથી હિમાચલ પ્રદેશમાં સ્થાયી ખાદ્ય પ્રણાલીઓને સક્ષમ બનાવવા માટે પ્રાકૃતિક ખેતી વિષય પર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન થયું હતું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.